સુરતના ઉદના બ્રિજ પાસે વિચિત્ર ઘટના બની હતી ગુરુવારે રાત્રે એક રૂમના પતરા ઉપર ગાય ચડી ગઈ હતી દરમિયાન રૂમનું પતરું તૂટી જતા રૂમમાં સુતેલા પરિવારના મોભી સહિત ત્રણને થઈ હતી જેમાં ઘરના મોભીને પ્રાઇવેટ પાર્ટમાં ગંભીર ઇજા તેમજ બંને પગમાં ફ્રેક્ચર થયું હતું જેથી તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ દાખલ કરવામાં આવી હતો તેમજ તેના બે સંતાનને સામાન્ય ઈજા થઈ હતી મળેલી માહિતી મુજબ મૂળ બિહારના વતનની મોહમ્મદ સમીમ મોહમ્મદ ઉવારી અંસારી

અકસ્માતમાં સમીમને પ્રાઇવેટ પાર્ટમાં ગંભીર ઈજાઓ થઈ હતી અને બંને પગમાં ફ્રેકચર થઈ ગયું હતું જેથી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો જ્યાં તેને દાખલ કરીને સારવાર આપવામાં આવી રહી છે તેમજ ઘટનામાં સમીમના રાસિફ અને નસીબા નામના સંતાનને સામાન્ય ઇજાઓ થઈ હતી ઘટનાને પગલે સ્થાનિક વિસ્તારમાં તફરી સર્જાઈ ગઈ હતી